તો ભરૂચમાં કવિઠા ગામે દારૂના ધંધા સાથે સંકળાયેલા યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે પીઆઈ સહિત ત્રણ પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરાયો છે. ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ બાદ ખળભળાટ મચી જવા પામ્યો હતો. ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને ઝેરી દવા પીને આપઘાત કર્યો, જ્યાં પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાના સાંસદના આક્ષેપ સાથે જ પોલીસે પીઆઈ સહિત ત્રણ પોલીસકર્મીઓ સામે ગુનો દાખલ કર્યો હતો. સાંસદ મનસુખ વસાવાએ યુવાનની સ્યુસાઇડ not સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીરા પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો હશે. ત્યારે સમગ્ર ઘટનાનો ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી. સુસાઇડ નોટમાં યુવાને નબીર નબીરપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરતો હોવાનો ઉલ્લેખ કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે મૃતકના પરિવારે ન્યાયની માંગ કરી છે.
જે કંઈ કાલે રાત્રે જે બનાવ બન્યો છે એ બનાવ દુઃખદ બનાવ છે. સાથે સાથે આ પોલીસ પીઆઈ અધિકારી પરમાર એમની મનમાની પ્રમાણે રોજ બરોજ એનો સાંજ પડે અને એને કેમ કરતા કોઈને ટોર્ચરિંગ કરીએ અને કંઈક મળે એ ભાવ સાથે હંમેશને માટે આ પરમારનું નીતિ રહેલી છે. મેં પણ રજૂઆત કરી છે અને મને વિશ્વાસ છે કે એની બદલી પણ કરશે. પણ આજે જોગાનું જોગ આ કીર્તનને આત્મહત્યા એટલા માટે કરવી પડી, એને સુસાઇડ not પણ મૂકી છે, એના બોલેલા થોડા શબ્દ પણ અંદર છે, એનો ગભરાટ દેખાય છે. એટલે આની એને ડિસમિસ થાય અને ત્રણે ત્રણ બે જમાદારો પણ ડિસમિસ થાય એવી ચોક્કસપણે અમારી માગણી છે. અને અમને વિશ્વાસ છે કે સરકાર અમારી માગણીને સ્વીકારશે અને આજે જ આ પીઆઈ પરમારને નબીપુર છોડીને ડિસમિસ કરવાની જે કાર્યવાહી પેપર પ્રમાણે આગળ ચાલે એ પ્રમાણે કામ થાય એ જ અમારી ઈચ્છા છે. અમારા આદિવાસીઓ ઉપર સહન કરવાની અમારી કોઈ તૈયારી નથી. અમે સત્યના માર્ગ ઉપર અમે આદિવાસી સમાજ જોડે મનસુખ વસાવા પણ રજૂઆત કરી ચૂક્યા છે, અમે પણ કરી છે. અમને વિશ્વાસ છે કે અમને ન્યાય મળશે અને આ ડિસમિસ થાય એવી મારી રજૂઆત છે.
મારા પપ્પાને આ પોલીસવાળા એટલો ત્રાસ આપીને કે મારા પપ્પાએ આત્મહત્યા કરી લીધી. સુસાઇડ not લખેલી છે તે છતાં આ લોકો એફઆઈઆર દર્જ નતા કરતા. રાતે રાતે અમે સાત સાત આઠ વાગ્યાના આવેલા છે અમે અહીંયા, હજુ સુધી એફઆઈઆર અત્યારે અત્યારે દર્જ કરી.
મારી મારી બેનને ને મારી માને છે ને ખોટી રીતે ધમકાવે ને બધું કરે, ઘરમાં આવીને બધું લઈ જાય. લેડીઝ કોન્સ્ટેબલ ના હોય તે છતાં હાથે લઈ જાય ને પછી મોડી રાતે મૂકવા આવે છે સાહેબ.
આ રીતે મારા ભાઈને એ લોકો ટોર્ચર કરતા હતા.
અમને ન્યાય જોવે છે. આ રીતના અમને એટલા બધા હેરાન કરી કરે પપ્પાને કે પપ્પાએ આ પગલું ભરી દીધું આવી છે ને સુસાઇડ not લખેલું છે ને અમારે ન્યાય જોવે છે એ વાતનો કે હવે અમારે એને પુરાવા જોવે ને એવું બધું એ કરે છે.
સુસાઇડ not લખેલી છે તે પણ આ લોકો એવું કહે છે.
મારા પપ્પાને એટલે એટલી હદે એમને ટોર્ચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે. જે જે અંગે એ લોકો એટલી હદે હેરાન કરતા હતા, જે મારા મમ્મી, મારા ફોઈ એને પણ ઉઠાઈને લઈ ગયા હતા, એક દી મને પણ લઈ ગયા હતા. અને પછી આવી રીતે પપ્પાને ટોર્ચર કરે કે તું આ ધંધો ચાલુ કર અને પછી પૈસા, બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ. આવીને ડેલી ડેલી ઘરના ઘરની સામે આવીને ઉભો રહેતો અને એ એ શોધખોળ કરતો, ઘરમાં ઘૂસી જાય, ઘરમાંથી બધી, હા, જેમ તેમ જેમ તેમ મા સમાનની ગારો બોલતો અને અમને એવું કહેતો.
જેમ તેમ મા બેન સામાને ગાળો બોલે એમ થોડું કોઈ સાંભળવાનું.
એક મહિના પહેલા કમ્પ્લીટ નબીપુરના પીએસઆઈ શ્રી પરમાર તથા તેમની ટીમે નિકોરામાં અમારા જિલ્લા પંચાયતના સભ્ય છે ભાવના ભાવનાબેન ભાવનાબેનના ઘરે લગ્ન પ્રસંગ હતો, છતાં એના ઘરમાં ઘૂસી ગયો અને આખું ઘર તોડફોડ કર્યું.
ભાવનાબેન.
ફ્રીજથી માંડીને બધા ઘરમાં બધા સાધનો રફે દફે કરી નાખ્યા અને ત્યાંથી જ અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ જ પ્રકારનું કૃત્ય કર્યું. કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે. આ બાબત તે વખતે પણ જવાબદાર અધિકારીને ઉચ્ચ ઉચ્ચ અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ અને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે, લોકોને રંજાડે છે. અનેક ઘટનાઓ ઘટી છે, નાના નાના કેસો તો વર્ણન કરે તો પંદર થી વીસ જેટલા ઘટના ઘટે. આ જે તે સમયે અમારી માંગણી કરી હતી, એમને રજૂઆત કરી કે પીએસઆઈ ની બદલી કરો. આદરણીય શ્રી અરુણસિંહજી રાણા સાહેબે એમએલએ એ વિસ્તારના, એમને પણ રજૂઆત કરી કે પીએસઆઈ પરમાર પીઆઈ પરમારને તાત્કાલિક બદલી કરો, પણ એની બદલી ન થઈ ને એના કારણે એક અમારા આદિવાસી યુવાન કીર્તન કીર્તનભાઈ વસાવાનું ગઈકાલે પોલીસના ટોર્ચરિંગથી બેફામ રીતના એને કોઈને કોઈ પ્રકારે ટોર્ચરિંગ કર્યું કે તું આ ગુનો કરે છે, તું આ ગુનો કરે. એ ભાઈ સ્પષ્ટ કહે છે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો દારૂનો કે ધંધો કરતો જ નથી, બિલકુલ આ બધું બંધ કરી દીધું છે. છતાં પણ એને ટોર્ચરિંગ કરે, એને પ્રકારની ધમકી આપે, તને આમ પાછલા કેસોમાં આવું કરીશું.
ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમરતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી. એને સારવાર માટે ભરૂચની જીવન જ્યોત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલો. હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને હેરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો. આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી. હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ not મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આ એ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે અને પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા. એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે. એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી, એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર છૂટતો હોય છે. પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે. તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજીસ્ટર કર્યો છે.